અરવલ્લી જિલ્લામાં 76માં પ્રજાસત્તાક પર્વની આન બાન સાથે ઉજવણી થઈ રહી છે, ત્યારે ટીંટોઇ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત the MRTC Ghanchi high school ખાતે પણ 76માં પ્રજાસત્તાક દિવસની માનભેર ઉજવણી કરાઈ હતી. શાળા પરિવારના આમંત્રણને માન આપી ઉપસ્થિત મુખ્ય મહેમાન ગોરધનભાઈ મોતીભાઈ પટેલ વકીલ શ્રીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તથા ઉપસ્થિત મહાનુભાવ, શાળાના વિદ્યાર્થીઓ તથા વાલીશ્રીઓ દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી અપાઈ હતી. ઉપસ્થિત મહેમાનો અને મહાનુભાવોનું પુષ્પગુચ્છ દ્વારા શાળા પરિવાર તરફથી સન્માન કરાયું હતું. શાળાના નાના નાના ભૂલકાઓ દ્વારા વિવિધ પ્રકારના સુંદર સ્ટેજ પ્રોગ્રામ કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત મહેમાન દ્વારા 2024માં ધોરણ 10 તથા અન્ય ધોરણના વિદ્યાર્થીઓની શાળામાં સારા પરિણામ લાવવા બદલ ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. વંદે માતરમ, ભારત માતા કી જય જેવા ગગનભેદી નારાઓથી વાતાવરણ દેશભક્તિના રંગમાં રંગાયું હતું. મુખ્ય મહેમાન તથા શાળા પરિવાર દ્વારા 76માં પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી, મોડાસા.
પત્રકાર ભાઈઓ, ગુરુગણ, વિદ્યાર્થી ભાઈ બહેનોનું હું હાર્દિક સ્વાગત અને આપણે બધા ગર્વ અનુભવીએ છીએ અને ફરી હું એમનું હાર્દિક સ્વાગત.
चाहिए जब तक जिंदा हो मातृभूमि के लिए जब चाहिए, बस अमन से भरा यह वतन चाहिए।
પ્રમુખ મહાનુભાવ,
અધ્યક્ષ સ્થાપક જનાબ કાદરભાઈ અમારા બિલકુલ.
આપણા અરવલ્લી વિસ્તારના મોભના ધારાશાસ્ત્રી આપણી સાથે બેઠા છે.
પ્રજાસત્તાક દિને ટીંટોઇ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી આ ઉત્સવનું જે આયોજન કરવાનું છે એ અતિશય સારું આયોજન છે. તમામ બાળકો, તમામ વિદ્યાર્થીઓ, તમામ ભાઈઓ અને બહેનો આ રાષ્ટ્ર માટે પોતાની જિંદગી સમર્પિત કરે, ભારતને એક મજબૂત રાષ્ટ્ર બનાવે, આખા દુનિયાની અંદર ભારતને એક મજબૂત રાષ્ટ્ર તરીકે આપણે સ્થાપિત કરી શકીએ એ તમામ નાગરિકો એના પ્રયત્ન કરવા જોઈએ છે. એમાં શિક્ષણ એ મહત્ત્વનો ભાગ છે. આવી સારી સારી શિક્ષણ સંસ્થાઓ બાળકોને સુશિક્ષણ આપે, જેના કારણે બાળકો દેશનું ભવિષ્ય સુધારી શકશે. જય હિન્દ.